અહીં ઉપસ્થિત આપ સૌનું સૌથી પહેલા હૃદયપૂર્વક સ્વાગત કરું છું. એરપોર્ટમાં પ્લેનમાંથી ઉતર્યો અને રાજકોટમાં ગ્રીન ચોકડી પાસે દાખલ થયો ત્યાં સુધી જોરદાર વરસાદ પડતો હતો. ફોન કરીને કોઈને પૂછજો, બધે જ વરસાદ હતો અને અહીંયા વરસાદ નથી અને આપણે બેઠા છીએ. એ આ ઈશ્વર છે ને, સારા કામ માટે નીકળીએ તો ઉપરવાળો પણ મદદ કરતો હોય છે, એનું આ પરિણામ છે. ગઈકાલે મને ઇન્દ્રનીલભાઈ કહેતા હતા કે વરસાદી વાતાવરણ છે, વરસાદ ના પડે એવું રેઇનપ્રૂફ ટેન્ટ કરું. મેં કીધું ના, આપણા નેતા શિવ ભક્ત છે, તમે ભૂદેવ છો, શિવજીને પ્રાર્થના કરજો, વરસાદ નહીં આવે. ભગવાન શિવનો પણ ચરણોમાં વંદન કરીને આભાર માનું છું કે આખા કાર્યક્રમ દરમિયાન બધે જ વરસાદ આજુબાજુ પડે છે, પણ અહીંયા વરસાદ નથી. હા, એ અમી છાંટણા થયા, પણ કાર્યક્રમની ભાષણની વાતોમાં ક્યાંય તકલીફ ન પડી, એ માટે સૌથી પહેલા ભગવાનનો આભાર માનું છું. લોકોની તકલીફને સમજવા માટે માત્ર એર કન્ડિશનમાં બેસી રહેવાથી, હવાઈ જહાજમાં આવવાથી કે પ્રેસ કોન્ફરન્સ કરવાથી લોકોની તકલીફ નથી સમજી શકાતી. ખુદ તકલીફ ઉઠાવીને લોકોની વચ્ચે જઈએ, એના દુઃખમાં સહભાગી થઈએ, તો જ લોકશાહીમાં લોકસેવક આપણે કહેવાય. હું અભિનંદન આપીશ આદરણીય લાલજીભાઈ દેસાઈ, જિગ્નેશભાઈ મેવાણી અને પાલભાઈ આંબલિયાને કે એમણે આવીને કહ્યું કે અમારે પદયાત્રા કરવી છે, લોકોની વચ્ચે જવું છે. જિગ્નેશભાઈએ કહ્યું મારા ઘૂંટણની તકલીફ છે એટલે હું પૂર્ણ સમય નહીં ચાલું, પણ સાથે રહીશ. શું થાય? મેં કીધું તમને અભિનંદન કરવાનું મન થાય કે મારો કોંગ્રેસ પરિવારના સભ્યો લોકોની વચ્ચે નીકળે, આનંદની વાત છે. जिसके पाँव में छाले होंगे फिर भी होठों पे हंसी होगी, वही तेरे चाहने वाले होंगे. આસાન નથી હોતું. આપણે ગૌરવપૂર્ણ કહી શકીએ કે આખી દુનિયામાં વર્લ્ડ રેકોર્ડ થાય, કન્યાકુમારીથી લઈને કાશ્મીર સુધી સાડા ચાર હજાર કિલોમીટર કોઈ રાષ્ટ્રીય નેતા પગપાળા ચાલ્યા હોય તો એ રાહુલ ગાંધી ચાલ્યા.
દુનિયાનો બીજો કોઈ રાષ્ટ્રીય નેતા પગપાળા સાડા ચાર હજાર કિલોમીટર નથી ચાલ્યો. અને રાહુલજીને તો પગમાં, ઘૂંટણમાં રમત રમતા વખતે કોલેજ દરમિયાન ઈજા થયેલી છે. એમના ડોક્ટરે ના પાડેલી, it will be very painful, ખૂબ દર્દનાક હશે, ન ચાલી શકાય. તો પણ એમણે કહ્યું કે મારા માટે મારા દર્દથી ઉપર મારા દેશનું હિત છે, દેશમાં ઝેર ફેલાયું છે, તો નફરત કે બાજાર મેં મોહબ્બત કી દુકાન ખોલની હૈ. ને એટલા માટે પગપાળા ચાલ્યા. આજે મોરબીના પુલ તૂટે અનેક નિર્દોષ વ્યક્તિના જીવ જાય. આજ રાજકોટમાં એ ટીઆરપી ઝોનમાં આગ લાગે, કુમળા નાના નાના બાળકો બળીને ખાખ થાય. હું આવ્યો હતો ત્યારે પણ બધા અમારા મિત્રો આવ્યા હતા. આજે પણ એ એ સમયે બળીને ખાખ થયેલી શરીરના અવયવોની રાખ જોઈએ, હડ્ડી જોઈએ, તો આજે પણ આપણી ઊંઘ હરામ થાય એવી ખરાબ પરિસ્થિતિ. બોટાદમાં હરણીકાંડ હોય, સુરતમાં તક્ષશિલા કાંડ હોય, જસદણમાં દીકરી ઉપર અત્યાચાર થયો હોય, આ બધા માટે એક સંવેદનશીલતા હોવી જોઈએ. તકલીફ પડે તો પહેલા લોકોની વચ્ચે જઈને સત્તાધીશ એવો જોઈએ કે ગરીબના ઝૂંપડામાં તકલીફ પડે તો સત્તાની ખુરશીમાં બેઠેલાની આંખમાં આંસુ આવવું જોઈએ. આ સંવેદનશીલતા જોઈએ. ન થયું એ હું અભિનંદન આપીશ રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ અને ટીમ રાજકોટને, અમારા પ્રભારીશ્રીઓ ભાઈ શ્રી ભીખુભાઈ હોય, ભાઈ શ્રી ભૂપેન્દ્રસિંહ હોય, અહીંયા ધૂણી ધખાવીને બેઠા અને બધા જ રાજકોટના મિત્રોએ ભેગા થઈને અને નમન કરીશ રાજકોટ વાસીઓને કે એમણે અમે જ્યારે પ્રેમથી કહ્યું કે હાથ જોડીને વિનંતી કરીશું, તમે દુકાન ખુલ્લી ન રાખો, અને જડબે સલાક રાજકોટ બંધ રહ્યું, એ રાજકોટ વાસીઓને નમન કરું. લોકતંત્રની આ તાકાત છે. જે ભારતીય જનતા પાર્ટીવાળા રાજકોટના પીડિત પરિવારને મળવા તૈયાર નહોતા, એમણે વારંવાર એમને મળવા જવું પડે અને એમની વાત સાંભળવી પડે. આ આપ સૌની તાકાત છે, રાજકોટ વાસીઓની ને લોકતંત્રની તાકાત છે. એમને અભિનંદન આપું છું. આખરે આ ચાલીને નીકળ્યા છે, એમાં જનતાના પ્રશ્નો જે તકલીફ છે અને કંઈ ને કંઈ સરકારી તંત્રનું પાપ છે, એ આ પાપના ઘડામાં જે પ્રશ્નો ભેગા થશે ને, એ માત્ર ઘડો ફોડવાની પ્રક્રિયા નથી કરવાના. એમાંના આવેલા એક એક પ્રશ્નોનું બરાબર રીતે સંકલન કરીને વિધાનસભામાં ઉઠાવવાના હશે તો જિગ્નેશભાઈ મેવાણી, અમિતભાઈ ચાવડા, શૈલેષભાઈ પરમાર જેવા ધારાસભ્યશ્રીઓ ધારાસભામાં ઉઠાવશે અને સંસદને લગતા પ્રશ્નો હશે તો ગેનીબેન અને ગેનીબેન ઠાકોર અને હું સંસદમાં એ મુદ્દાને ઉઠાવીશું. એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે લોકોનો અવાજ બનવાનું કામ કરવું છે. કોંગ્રેસ માટે સત્તા એ આખરી ધ્યેય નથી, સેવાની સાધના એ આપણું આખરી ધ્યેય છે. અને લોકોના આશીર્વાદથી સરકાર બને તો કોણ મુખ્યમંત્રી બને એની કોઈ ચિંતા નહીં. આપણી વિચારધારાનો મુખ્યમંત્રી હશે તો આપણા જે લોકોને પડતી મુશ્કેલીઓના નિકાલનું કામ એ સત્તાની ખુરશી પર બેઠેલો માણસ સેવાની સાધના કરશે. કેટલી તકલીફો લોકોને, અહંકાર આવ્યો છે. તમે જુઓ, હમણાં કેન્દ્રનું બજેટ રજૂ થયું, પ્લેટિનમ પહેરતા હોય એવા કેટલા લોકો, સોનાથી પણ મોંઘી ધાતુ એ પ્લેટિનમ પહેરતા હોય એવા કેટલા લોકો ગણ્યા ગાંઠા હોય? હવે પ્લેટિનમ ઉપરની કસ્ટમ ડ્યુટી ઘટાડે, આ સરકાર પ્લેટિનમ ઉપરની કસ્ટમ ડ્યુટી ઘટાડે અને મારા ખેડૂત ઉપર ટ્રેક્ટર, બિયારણ કે ખાતર ઉપરનો જીએસટી ન ઘટાડે, આ વ્યાજબી કહેવાય ખરું? કોઈ બુઝુર્ગ વ્યક્તિ હોય એ વિચાર કરે કે મારે આરોગ્યની તકલીફ ઊભી થાય તો મારે હેલ્થ ઇન્સ્યોરન્સ લેવો છે, અઢાર ટકા જીએસટી, અઢાર ટકા. એટલી લોકોના અંદર ભાવના ઊભી થઈ કે નીતિન ગડકરી ભાજપની સરકારમાં કેન્દ્રીય મંત્રી છે, એનું માયનું નહીં હોય મને લાગે છે સરકારે કે વડાપ્રધાનશ્રીએ, એટલે નહીતર તો કેબિનેટમાં મંત્રી મંત્રી વચ્ચે હોય તો ફોન ઉપાડીને વાત કરે ને, રૂબરૂ મળીને કહી દે કે ભાઈ આમ નહીં ને આમ કરો. જનતાની વાત નહીં મનાણી હોય તો જનતાની વચ્ચે શું જવાબ આપીશું એ કહેવા માટે એણે પત્ર લખ્યો કે આ આરોગ્યના વીમા ઉપર અઢાર ટકા જીએસટી છે એ ન ચાલે, દૂર કરો. આ એણે પત્ર લખવો પડ્યો. આવું ક્યાંય જોયું છે ખરું?
ત્યારે લોકોની આ મુશ્કેલીઓ એના માટે એક જવાબદાર રચનાત્મક વિરોધ પક્ષ તરીકે આજે લડીએ. લોકોના આશીર્વાદથી સત્તા આવે તો અહંકાર ના આવવો જોઈએ. આંબાના ઉપર કેરી આવે અને આંબો નીચો નમે છે એમ એક એક કોંગ્રેસી કાર્યકર્તા કે સત્તામાં બેઠેલો મુખ્યમંત્રી એ અહંકાર નહીં, વિવેકથી લોકોની સેવા કરે એ માટેનો આ સંઘર્ષ છે. આપ સૌ અહીંયા એકત્રિત થયા, ખૂબ પ્રેમથી અહીં આવ્યા અને ખાસ કરીને એનએસયુઆઈના મિત્રોએ ખૂબ સરસ મોટી સંખ્યામાં સ્વાગત કર્યું. એમને મારા તરફથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. વૈષ્ણવ જન તો તેને રે કહીએ, પીડ પરાઈ જાણે રે. આજે લોકોની પીડાને સરકાર સમજતી નથી, ત્યારે લોકોની પીડાને વાચા આપવા માટે આપણા શારીરિક પીડા ભોગવવી પડે તો ભોગવવી છે એમ માનીને લાલજીભાઈ દેસાઈની આગેવાનીમાં યાત્રા નીકળી છે. એ તમામ યાત્રિકોને અભિનંદન આપું છું. સતત વરસતા વરસાદમાં ઝંડો હાથમાં લઈને ગૌરવપૂર્ણ ચાલતા कुछ हमारे साथी जब यात्रा तय की तो गुजरात के बाहर से कहा कि हम भी यात्रा में जुड़ना चाहते हैं और वो भी जुड़े हैं हमारी यात्रा में। मैं उनको नमन करता हूं, आपकी भावना को नमन करता हूं। ને આજ લોકતંત્રની મજા છે. એવું કહેવાય છે કે લોકશાહી વ્યવસ્થા એ સૌથી ઉત્તમ વ્યવસ્થા છે અને હું પણ માનું છું કે લોકશાહી વ્યવસ્થા એ સૌથી ઉત્તમ છે. એમ છતાં પણ આજે પણ આપણે કહેતા હોઈએ છીએ કે રામ રાજ્ય આવે તો સારું. શા માટે? કારણ કે એક એવા સત્તાધીશ હતા કે વેશ પલટો કરીને ઝૂંપડે ઝૂંપડે જતા હતા કે મારા રાજ્યમાં મારા સુધી કોઈનો અવાજ ન પહોંચતો હોય અથવા બોલતા પણ તકલીફ થવાની હોય તો હું ઝૂંપડે ઝૂંપડે જઈ વેશ પલટો કરીને જાઉં, લોકોનો અવાજ સાંભળું. આ એક સત્તાધીશ. અને ગરીબના ઝૂંપડામાંથી આહ આવે તો લંકેશને હરાવીને સીતા માતાને લઈને આવ્યા હોય. સીતા માતાજીને કોઈ અગ્નિ પરીક્ષા સર્ટિફિકેટની જરૂર નહીં, પણ સત્તાધીશ શકથી પરે હોવો જોઈએ. પ્રજામાં એક વ્યક્તિ પણ શક કરે તો એના શકને દૂર કરવો જોઈએ. લંકેશને હરાવીને સીતા માતાને લાવ્યા પછી ગરીબના ઝૂંપડામાંથી આહ ઉઠે તો એ જ સીતા માતાને જંગલમાં મૂકવા જવાનું એ ભગવાન શ્રી રામ કર્યું હતું. અને એટલે જ આપણે કહીએ છીએ કે રામ રાજ્ય આવે તો સારું. એવા સત્તાધીશ કે એક આદિવાસી માં શબરીમાં એના એઠા બોર છે, પરંતુ એની ભાવનાની કદર કરીને એક આદિવાસી માના એઠા બોર પણ એ સત્તાધીશ ખાઈ શકે. આ આ આ સત્તાધીશ હતા એટલે આપણે કહીએ છીએ કે રામ રાજ્ય આવે તો સારું. આજે તો આ ભારતીય જનતા પાર્ટીવાળાને દલિત, આદિવાસી, ગરીબ એને પણ ફોટો એપ સિવાય એનું કંઈ નહીં કરવાનું. કેટલું પ્રાઇવેટાઇઝેશન થાય છે, ખાનગીકરણ થાય છે, મારા યુવાનનો અધિકાર જાય છે, મોટા માથાઓ શોષણ કરે છે. આના સામે આપણે સૌ લડીએ, સાથે મળીને લડીએ. જનતાના કોઈ પણ પ્રશ્ન માટે બોલાવાની રાહ ન જોઈએ. અને હું બધાને મેં વિનંતી કરી છે કે જ્યાં પણ જનતાની તકલીફ હોય, લોકોની તકલીફ હોય, ત્યારે મારા કોંગ્રેસ પરિવારનો એક એક સભ્ય એમની વચ્ચે જઈને ઊભો રહે ને એમના માટે લડતો બને એવી વિનંતી કરી છે.